નવ ફેબ્રુઆરી બે હજાર તેરના રોજ સંસદ હમલાના કાવતરાખોર અફઝલ ગુરુને દિલ્હીની તિહાર જેલમાં ફાંસી આપવામાં આવી હતી. તેર ડિસેમ્બર બે હજાર એકના રોજ સંસદનું શિયાળુ સત્ર ચાલી રહ્યું હતું. સંસદ સ્થગિત થયા બાદ તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી અને વિપક્ષી નેતા સોનિયા ગાંધી સંસદમાંથી બહાર નીકળી ગયા હતા. ઉપરાષ્ટ્રપતિના સુરક્ષાકર્મીઓ બહાર આવવાની રાહ જોઈ રહ્યા હતા, જ્યારે સફેદ એમ્બેસેડરમાં આવેલ પાંચ આતંકવાદીઓ ગેટ નંબર બારથી સંસદ સંકુલમાં પ્રવેશ્યા અને અંધાધૂંધ ગોળીબાર શરૂ કરી દીધો. આતંકવાદી પાસે એકે ફોર્ટી સેવન અને હેન્ડ ગ્રેનેડ હતા, જ્યારે સુરક્ષાકર્મી નિઃશસ્ત્ર હતા. આ હમલાને અંજામ આપનાર પાંચ આતંકવાદીઓ ઘટના સ્થળે જ માર્યા ગયા હતા. તે જ સમયે આ હમલામાં દિલ્હી પોલીસના પાંચ કર્મચારી, સીઆરપીએફની એક મહિલા સુરક્ષા ગાર્ડ, રાજ્યસભાના બે કર્મચારી અને એક માળીનું મોત થયું હતું. અફઝલ ગુરુ, એસએઆર ગિલાની, અશફાક ગુરુ અને શૌકત હુસેનની સંસદ હમલાના બે દિવસ પછી પંદર ડિસેમ્બર બે હજાર એકના રોજ ધરપકડ કરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટે બાદમાં ગિલાની અને અશરફને નિર્દોષ જાહેર કર્યો હતો, પરંતુ અફઝલ ગુરુની ફાંસીની સજા યથાવત રાખી હતી. તે સમયે શૌકત હુસેનની ફાંસીની સજાને ઘટાડીને દસ વર્ષની જેલ કરવામાં આવી હતી. નવ ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ જેએનયુમાં આતંકવાદી અફઝલ ગુરુ અને મકબૂલ ભટ્ટને ફાંસી આપવાના વિરોધમાં સાબરમતી ઢાબા પાસે સાંસ્કૃતિક સાંજનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન જેએનયુના ડાબેરી વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રવિરોધી નારા લગાવવામાં આવ્યા હતા. કનૈયા કુમાર અને સૈયદ ઉમર ખાલિદની જેએનયુ રાજદ્રોહ કેસમાં મુખ્ય આરોપી તરીકે ધરપકડ કરવામાં આવી હતી, જેને બાદમાં દિલ્હી હાઈકોર્ટમાંથી શરતી જામીન મળ્યા હતા. કનૈયા કુમાર અને ઉમર ખાલિદ ઉપરાંત સાત અન્ય આરોપી જમ્મુ કાશ્મીરના હતા, જેમાં મુજીબ, મુનીર, ઉમર ગુલ, બસરત, રઈઝ, રસૂલ અને આકિબ હુસેનનો સમાવેશ થાય છે. નવ ફેબ્રુઆરીએ જેએનયુમાં આતંકવાદીઓ અફઝલ ગુરુ અને મકબૂલ ભટ્ટના સમર્થનમાં જ નહીં, પરંતુ દેશ વિરોધના પણ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ ઘટનાના મુખ્ય આરોપીમાં સામેલ કનૈયા કુમાર આજે કોંગ્રેસ પાર્ટીના નેતા છે, જ્યારે ઉમર ખાલિદની તેર સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ યુએપીએ હેઠળ ધરપકડ કરવામાં આવી હતી. ઉમર ખાલિદની દિલ્હી રમખાણોમાં કાવતરું ઘડવા બદલ ધરપકડ કરવામાં આવી હતી.
સમગ્ર દેશમાં આજે એટલે કે નવ ફેબ્રુઆરીએ મૌની અમાવસ્યાની ઉજવણી કરવામાં આવી રહી છે. એવું માનવામાં આવે છે કે મૌની અમાવસ્યાના દિવસે હિન્દુ ધર્મની સૌથી પવિત્ર નદી ગંગાનું પણ પાણી અમૃતમાં ફેરવાઈ જાય છે. આ માન્યતાને કારણે મૌની અમાવસ્યાના દિવસે હિન્દુ કેલેન્ડરમાં ગંગામાં પવિત્ર સ્નાન કરવા માટેનો સૌથી શ્રેષ્ઠ દિવસ ગણવામાં આવે છે. મૌની અમાવસ્યા માઘ મહિનાની મધ્યમાં આવે છે અને તેને માઘી અમાવસ્યા પણ કહેવામાં આવે છે. ઘણા લોકો માત્ર મૌની અમાવસ્યાના દિવસે જ નહીં, પરંતુ સમગ્ર માઘ માસ દરમિયાન ગંગામાં પવિત્ર સ્નાન કરવાનો સંકલ્પ લે છે. દૈનિક સ્નાનની વિધિ પોષ પૂર્ણિમાથી શરૂ થાય છે અને માઘ પૂર્ણિમાએ સમાપ્ત થાય છે.